હતાઈ ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ? હતાઈ ગઈ પીયુ, હતાઈ ગઈ.
એ દેખાય.
અરે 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 અરે,
એ ભાવ કર્યું, એ આવું કર્યું.
અરે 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 અરે, લે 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 લે. હાલો તો સીતારામ, જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કરો. હા.
રામ રામ, હર હર મહાદેવ. વાહ.
તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને સવાર સવારના. તો આજ છે ને અમે રમવાની જગ્યા બદલાવી નાખી. કાં પીયું? અમે આવી ગયા ગાડીમાં રમવા. કે તો ક્યાં આવ્યા? ગાડીમાં. હા, પીયુને બહુ મજા આવે ને. એ છે ને ગાડી આજે ઓલી બાજુ પડી હતી ને, હવે ત્યાંથી જાય આ બાજુ લીધી મેં સાફ સફાઈ કરવા હતું.
બાબા કરી દીધી ને.
ને એક સીટ એ સીટ જો કાઢીને વાર રાખી દીધી મેં.
બાબા.
તે પ્રિયલ કયું નહીં આવ્યા, પાના ને લઈને આટા મારે જા. હા, તારે ખોલવું હોય ને, તારે બોલ ને ખોલવા હોય ને.
એ સીટ ખોલવા લાગતી હતી.
ને સીટ અમે કાઢી એવા હતું. તો આજ છે ને આપણે જવાનું છે, શિવુ અને પ્રિયલ ને ભેગી કરવાની છે. કાં શિવુ ને પ્રિયલ ને રમવા જવું ને? શિવ પાસે જવું ને? શિવ પાસે. શિવ ક્યાં?
ફોન આવ્યો તો તે હરખે હરખે ફોન ઊંચો હતો તે પેનની ઊંચી કરી કરીને જોવું છું.
શિવ ક્યાં? આજ પીયુ ગાડીમાં બેહે ને શિવ પાસે જાહે કા? તો આજ છે ને કાલ આપણે મરચાનું બધું કામ થઈ ગયું કમ્પ્લીટ. તે આપણા ઘઉં લેવા જવાના છે આજ લાખામાની વાડીએ. ઘઉં તો એને કેદીના નીકળી ગયા અને ઘંટી લાગી ગઈ. એ કહેતા હતા કે તમે એ કે ફ્રી થાવ ત્યારે આવજો, તો એ કે તમારા ઘઉં ભરી જાજો. તે હમણાં કામની વાહે નવરા થતા નતા. તે આજ પછી હું કાલો હવે જઈ આવીએ. તે પછી રિક્ષામાં તો ને 15 મણ ઘઉં આપણે લેવાના હે.
હમાય નહીં.
રિક્ષામાં હમાય નહીં, કારણ કે 6 બાચકા થાય. તો 6 બાચકા ને પછી અહીંથી કોઈ ભેગું હોય ને, હું એકલો જાઉં તો રિક્ષામાં હમાઈ જાય, પણ એકલો તો જવાય નહીં. આપણે અહીંયા બેનના ઘરે જતા હોય તો પછી ફેમિલીને લેતું જવાય ને, એ બાને આટોય લાગી જાય. તો મને કહું કે તું ને દક્ષા ને બધા તૈયાર થઈ જાવ તો આપણે હું ગાડી લઈને જ જઈએ. તે જો એવા હાટું મેં સીટ અહીંથી કાઢી નાખી ને પ્રિયલને જો હું અહીં રમાડું, ધોવામાં ને બધાયમાં પ્રિયલ કે મારે કરવું, મારે કરવું કાં. મેં અહીંયા ગાડીમાં રહીમાં રાખે, નીચે ઉતારીએ ને તો તો ફંદા જ કરે, રાડું નાખે ને ઓલું કરે ને દક્ષાને કઈ કામ ન કરવા
મોંમાં ન નખાય.
તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? એ પ્રિયલ ક્યાં બેઠી? જો અમારા સીટ ને બદલે ક્યાં બેઠા. તો જો હવે કિરણબેન ના ઘરે જવાનું છે, આટો મારતા આવીએ ને ઘઉં લેતા આવીએ, આપણે બે કામ થઈ જાય. તો અમે હમણાં ગયા નથી. હમણાં ફોન કર્યો હતો ને પ્રિયલ તો અરખાઈ અરખાઈ પગની પેની ઊંચી કરી મને દેખાડો મને દેખાડો, કીધું કે શિવ આઈ શિવ આઈ, પગની પેની.
પ્રિયલને તો ખાલી એટલું કહું કે મને પીછો દે તો એને પીછા ની ખબર પડે કે પ્રિયલ પીછો ક્યાં, પીયો સાફ કરવાનો પીછો ક્યાં કાઢતો મારો દીકો સાફ દે દે મને દે પીછો દે.
પીછો દેતા દીકુ પીછો દે જો જો એને બધું પાનું પાનું દે પાનું પાનું.
પીછો
અરે એને હવે એને આજે જ પાનું લીધું તો એને ખબર પડે કઈ પાનું છે.
આ પાનું
હાલો તો તમે રમો ફટાફટ કામ કરી લે, પછી નાઈ ધોઈને જાવું ને.
હા, હજી નાઈ નાઈ કરવાની બાકી છે.
કામે થોડું ઘણું કરીને જઈએ ને પછી થોડું પડ્યું રહેવા દેવાનું. હાલો તો જો અમે કિરણબેન ના ઘરે જવા માટે બધા રેડી થઈ ગયા ને અમારે ઢીંગા બગા હું આવ્યું કેમ કે ઉઠી વહેલી 7 વાગ્યામાં ઉઠી ને પછી રાયડો નાખતી હતી. આજે ઘણા ફંદા કર્યા, રોતી હતી, રોતુડિયું થઈ ગયું. કેમ જાવું?
અત્યારે 11 વાગી ગયા. અમારી ગાડી તૈયાર થઈ ગઈ ને અમારી પીયુ તૈયાર થઈ ગઈ. પીયુ તારું વાવા ક્યાં ડાગલા વાળું દેખાડતો ખરી? ક્યાં વાવા ક્યાં આયુ?
ડાગલા વાળું છો.
ઝીણા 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 કામ આપણે કરતા જઈએ કરતા જઈએ, એમ થાય કે 10 વાગે નીકળી જાઉં, પણ તોય કામ પૂરા થાય નહીં. 11 વાગી ગયા. ક્યાં પીયું? હવે આપણે જવાનું છે શિવ પાસે. કે
ક્યાં શિવ?
હા એમ છે, એમ જવાનું છે. કેમાં જવું આપણે? કેમાં જવું? આમાં જો
જો પ્રિયલ દાદી તૈયાર થઈ ગયા. હાલો આપણે નીકળવું ને.
હા દાદી પાસે જાઓ, સીતારામ જય શ્રી કૃષ્ણ કરાવો.
બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. અમે જઈએ છે હવે કિરણની વાડીએ, ઘઉં ભરવા જઈએ છે, ઘઉં ભરી આવીએ ને આટો મારી આવીએ.
જઈએ ઘઉં ભરવા.
હા, ઘઉં થી તો અમે વધારે થઈ ગયા છે, જવું જોઈએ.
ચાર ગુણી
ના ના થયા, 6 બાચકા ઘઉં ના છે ને આપણે 3 જ જણા.
4 જણા છે, બે જ વધારે છે બાચકા, 4 જણા વધારે છે.
4
જીતભાઈ ને કામ તો નથી આવતું.
હા તે હવે જઈએ, જા ઘઉં ભરતા આવીએ ને આટો મારતા આવીએ.
થઈ જાવ.
શિવ વાટ જોવે છે, શિવ સવારની કહે કે મામા મામા.
એક આપણે ધક્કો ખાતા હોય ને આપણું ઘર જ કહેવાય તો પછી બધાને જવું જ જોઈએ ને.
તો
બાકી તો ભરવા તો હું એકલો જઈ શકું.
તો 11:30 વાગી ગયા અને જો આપણે પૂગી ગયા વડવારા શિવ પાસે. કાં શિવ? હા,
એને ડેલાથી દેખાઈ ગઈ ને ધોડીને ઘરમાં ગરી ગઈ હતી. એને બગાવી બગાવી ફોહલાવી ને પટાઈ.
હાલે ચશ્મા પહેરીને થોડી થોડી કરી ગઈ ઘરમાં.
જો જાય, જો જાય, જો ધોડીને જાય, જો જાય.
લે લે લે, ગઈ ગઈ.
એ મને બતાવ. એની છે ને એક દી વિડીયો કોલ કર્યો ને તેમાં કલર પૂર્યો દ્રાક્ષમાં, કાળો કલર. કે મેં કાળી દ્રાક્ષ કરી, તો મેં કીધું લઈ આવજે તે કાળી દ્રાક્ષ કરી હતી ને.
એને મેં એવા હાટું જ કીધું હતું, એ આવતી નથી ને એટલે હું ચોપડી લઈ આવ.
બતાવ બતાવ હાલ કાળી દ્રાક્ષ.
તે ચોપડી લઈને આવી, અહીં મને દેખાતી હતી, વળી પાછું યાદ અપાવ્યું ને એને, એટલે એ દોડીને ભાગી ગઈ નહીં.
ધોડીને ભાઈ
દ્રાક્ષ બતાવી તે બનાવી હતી.
કાળો કલર પૂર્યો હતો ને, બતાવ હાલ.
તે અડધી કલાકમાં તો જો પહોંચી ગયા. અમારે પ્રિયલબેન જો અહીં બેટરી ચાર્જ કરે, રસ્તામાં એની ગાડીમાં અસલ પવન આવ્યો ને તે
સુઈ ગઈ, નીંદર કરવા દે.
હાલ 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 હાલ, તારી ગોરી.
નીંદર કરીને સુઈ ગઈ. હવે ઉઠે એટલે હવે સાંજ સુધી હુવાની નથી દર્શાઈ.
અરે હવે નહીં હોવે. તો જો મનીષા મમ્મી સુધારવા માંડ્યા.
હા, મેથી સાફ કરી નાખું, મેં સુધાર નાખું.
મેથી, મેથી સુધાર.
બીજું બધું તો થઈ ગયું, શાક, રોટલા, લાપસી, એક ભજીયા બાકી છે.
તો જો આપણે ગરમા ગરમ ભજીયા બાકી હતી કરે હવે. નહીં આપણે હવે જઈએ કિરણબેન પાસે, એ કંઈક બનાવે છે. ધવાડો ખાતા ખાતા આવે. હજી માઈક.
હું બનાવું છું લાપસી બનાવું છું ને છે ને ભજીયાનું અધૂરું એવા હાટું કે એક તો ગરમા ગરમ તો ખાવા જ હોય, પણ મેથી તમારી પાસે મગાવી.
મેથી અમે લેતા આવ્યા, એ તો ગરમા ગરમ જ હોય ને.
હા, તો મેં કીધું મેથી લેતા આવજો. હું અમારે અહીં છે ને તમારે અહીંયા તાજે તાજી મળે, અમારે અહીં એવી રોગી ચડશે એટલે હું છે ને રાખવાની.
હા, ન્યા અસલ તાજી હોય. ઉનાળો આવ્યો ને એટલે ન હોય, શિયાળો હોય ને તો હોય.
હા, અસલની છે મેથી તો
તો જો ઉનાળો છે ને, પણ એને ચૂલે રાંધવાનું રસોઈ હાલે, પણ થોડોક દવાળો થાય, પણ ચૂલાની રસોઈ કેવી થાય, એકદમ મીઠી. એટલે અત્યારે ઉનાળો હોય જરાક ઓલું થાય, બાકી શિયાળો હોય તો તેમ થાય કે બેઠા રહીએ ને.
મીઠી. અમારા ગામડામાં જ આવા લાપસી ને ભજીયા ને એવું હોય મહેમાનીમાં.
એવું જ હોય ને, ઘરના હે ને આપડે તો બધું હાલે, પણ અમે આવીએ ત્યારે ભજીયા તો હોય જ.
ભજીયા તો હોય જ, ભાઈ ને ભાભી ને પાછા ફેવરેટ.
તો એ પ્રિયલ ના ફેવરેટ, અમારા
પ્રિયલ ના ફેવરેટ, અમારા દાદા ના ફેવરેટ.
હા, જો બધાય ના હે એટલે. ને આજ નવીનમાં બીજું છે લાપસી બને હે મસ્ત મજાની. ને જો શિવ ચોપડા લઈને આઈ મને બતાવવા આવી, અહીં આવી, અહીં દીકુ આ ધવાડો થાય, હાલો હું બારોબાર વયા જઈએ.
બારોબાર પવનમાં જઈ આવ, જાઓ હાલો.
હાલો તો જઈએ હવે રસોઈ બનાવે આપણે. હા, ત્યાં બારોબાર જઈએ. પ્રિયલ ઉઠે ને પછી રમજો ભેગી બે.
શિવું શું કરે? શિવું શું કરે? લેસન? તો જો શિવું લેસન કરે. પ્રિયુ તુંય કરવા લાગે. બે જણીઓ જોઈ લ્યો, બે એક પાર્ટીમાં લેસન કરે. લે જો શિવ કેટલું લેસન કર્યું દીકુ? બહુ. જો પીયુ એની પેલા કહી દે બહુ. તે મામ ખાઈ લીધું શિવું? શિવું એ મામ ખાઈ લીધું? એ શિવું કે બાકી છે? પ્રિયુ એમ કે બાકી છે, બાકી છે. શિવ ખાઈ લીધું કે એ મામ ખાઈ લીધું. તને તો શિવ લેસન કરવા માંડી કા? હવે તો દક્ષા ને ઈ જમવા બેઠા ને શિવ અહીં પિયુને રમાડે ને. શિવ તું અહીં રમાડે પિયુને? હા, તો હું હમણાં આવું હો. બરોબર ને? હા બરોબર. પિયુ તું અહીં રમી ને શિવ પાસે? પિયુ અહીં શિવ પાસે રમીએ? હા કે હા. જો બે ઢીંગલી રમે. એ ગલું છે મોટું મોટું, એને નીંદર આવે. હા એ હા કરી ગયું. તું આ શિવ પાસે રમ. શિવ ક્યાં? એની પાસે જા. એ જાય ઓલા નાના ગલુ પાસે. હા તો જો અમારે જમવાનું કમ્પ્લીટ થઈ ગયું ને હવે દક્ષાનો વારો આવ્યો.
બપોરા બપોરા કરવા હાલો.
જો રોટલા, શાક, પછી લાપસી.
લાપસી સુઈરી નથી.
ઈ છેલ્લે રાખ્યું, મીઠી વસ્તુ હોય છેલ્લે હોય ને, પેલા ભજીયા.
જાજુ બધું જ આઈટમ બનાવી નાખી એમાં હે ને.
હા, વેફર ને ભજીયા ફેવરેટ. મોટી ભજીયા ઉલારી લેવાના હોય ને પછી છેલ્લે એટલે
મેં સૌથી વધારે ભજીયા જ ખાધા.
મીઠું પેલા ખાઈ લે તો પછી બીજું ન ભાવે.
પછી પેટમાં જગ્યા ન રહે એટલે તો ચાલો બધે.
હા, એ તો બધાને ખબર હશે, લગ્નમાં જતા હશે એટલે પેલા મિષ્ટાન આપી દે.
હા, તો હાલો બધે બપોરા કરવા જો. ઠંડી ઠંડી બરફ વાળી છાશ ને હે
એટલે પેટ ભરાઈ જાય.
એટલે હરખું પેટ ભરવું હોય ને તો મીઠી વસ્તુ ઓછી ખાવાની, તો રોટલા વધારે ખાઈ શકીએ.
ને ઓલી બે તો મરચાં છેલ્લે રખાય, એને છેલ્લે રાખવાની. જો જ્યાં બોકડી ભરી જ છે, જેને ખાવા હોય આવી જ જાઓ.
આ માનું ડાઇનિંગ ટેબલ જોઈ લ્યો.
હાજી જો.
માએ લાપસી પૂરી કરી નાખી.
ઓ
લાપસી પૂરી જ કરી નાખી તમને પેલા.
ડાઇનિંગ ટેબલ તો અંદર છે, પણ અંદર સારું હું તો આરામ થાય.
એ ડાઇનિંગ ટેબલ કરતા અહીં મજા છે.
હા, તો મજા છે.
હા, એ વાત સાચી.
ઈ મમ્મી દર વખતે અહીં જ બેહે, એમ કે ડબરો આપી દ્યો, મારો ડબરો ભલો ને હું ભલી.
પછી આઈને બેસી જાય, હારી નહીં કઈ.
હમ
અહીંથી ન્યા લઈ જાય, ત્યાંથી અહીંયા ઠરી જાય.
તો
હમ
હા ગટ્ટુ,
એ શિવ આઈ, શિવ આઈ
હા હા હા
આજ તો મારા મમ્મીને ગોતતી નથી.
હોય એ કેવા એવી પીયુ નું
હા, કેવા આવી. આને બે બેનો રમતી હતી, રમજો.
પીયુ વાં જાય ને, વાં જાય ને ગલું પાસે.
હમ એ કઈ બકો ભલે એટલે નો જાય.
હમણાં આપણે એને લેતા આવ્યો. હાલ હું આવું અહીંયા. હાલ
હમ યુ જો સીવું લઈ આવે મારી હાટુ જો.
પીયુ, એ પીયુ.
Thank you.
તો જો અમે ખાઈ પી લીધા, થોડોક વાર આરામ કરી લીધો.
જા તું વાંચી લઈ આવ.
આમાં અડધા આરામ કર્યો ને અડધા ને કરવાય નથી મળ્યો.
જો આ પૈડા બધા વીણી લે. લાવો.
મનીષા તો અટાણે રૂમમાં આવ્યા
Thank you.
ને આ શિવ ને પીયુ જો બી રમતું કરે છે.
આખું ઘર નીચે જો, નીચે રમકડા જો ઉડાઈ રાખા ઘરમાં ત્યાં બે.
ઈ બે કોઈને નથી સંભળાવવા.
આય તો આય, પણ આમ જો ખાલી સેટી હેઠે
શેટી હેઠળ
હજી વા રિક્ષા અને ઓલું ઉડે બંદૂક ને વાહ વાહ વાહ, ઘોડિયા નીચે
આ ઢોલ ને આખું બાસ્કેટ ખાલી કરી નાખ્યું.
આઈ બધે ઉડે છે.
કે અહીંયા છોકરા રમે છે જો. હા, thank you. એની બધા આખા ઘરમાં ઉડાડ્યા ને પછી મને દેવા આવે, પછી હું એમ કહું કે thank you, લાવો લાવો, Thank you, બોલો, લાવો, thank you.
બોલે આમ.
જો આમ રમત હાલે.
યાદ thank you સાંભળવા હાટુ તો બધું કરીએ.
બે ને નીંદર ન થાય, બે ને હુવડાવવાની કોશિશ કરી પણ હુવાનું નામ નથી. આયે નથી હોતી ને આયે નથી હોતી, બે માંથી એક ન હોય. આ તો પાછી રાડું નાખે બપોરે, બધા બીજા નતા હુવા
આ પીયુ ને પૂછીએ કે તને નીની આવે તો એ તો ના જ પાડે, પણ આજ શિવ ના પાડે. શિવ તને નીની આવે?
નો આવે.
નો આવે.
દે લાવો.
તો છે ને બપોરે ઘડીક વાર બપોરા કરી ખાઈ પીને પોરો ખાધો તો ને પ્રિયલ ને શિવન તો નીંદર માં આવી ને એને જો હવે એમાં હેને હું લઈ આવ્યા? કોણ લઈ આવ્યું?
કિરણ કહેતી હતી કે અમારા ગામનું એક ઠંડુ અસલ આવે, કઈ મને ખબર જ છે. તે ગયા તા અમે ઠંડુ લેવા ગાડી લઈને. કાં પીયું ગાડી લઈને પીયું આવી હતી, શિવ આવી હતી, કિરણ, દક્ષા બધા ગયા હતા. આવતા આવતા જો પછી આ શિવ ને પ્રિયલ બે હતું એક એક ગુલ્ફી લઈ લીધી.
ગુલ્ફી. શિવ આ બાજુ ખાઈ જો રે. તો નાની ખોરામ ચડી ગઈ. લે, કેવી છે?
શિવ કેવી છે?
કેવી છે? વાહ વાહ, બહુ મસ્ત. ઘડીક વાર રિહાણી હતી, પછી ગાડીમાં ઘુમરો મારી આવ્યા હતી, મોજ પડી ગઈ ને. હે હા, તો ખાવા દ્યો કે ગુલ્ફી ખાવા દ્યો, કોઈ અવાજ કરો માં તો જો અહીંયા.
હા, જો અમારે પીયું નહીં બહુ ભાવે.
મને સામે ટોપડી ભરીને બેઠા ઠંડા.
હા, તો હાલો અમે જો શરબત પીએ.
હા.
હાલો જો બધા શરબત પીવા.
હા, જો શરબત લઈ આવ્યા બરફ વાળું મસ્ત ઠંડુ ઠંડુ ને અહીંનું શરબત બહુ એક ગ્લાસ આવે. એ અમે ને કિરણબેન ને ગયા હતા ને તે જોઈ લઈ આવ્યા ને હમણાં જો ગ્લાસ લઈ આવે ને એટલે બધાને ઠંડુ પીવાનું હે. તો હાલો બધા ઠંડુ પીવા. ને આ બે ગુલ્ફી ખાય તો કોઈને ગુલ્ફી ખાવી ગુલ્ફી ખાવા મળે કે
પ્રિયલ, તને ગુલ્ફી ભાવી? કેવી છે? કેવી છે? બધાને બોલાવ કે હાલો ગુલ્ફી ખાવા. તું આપી એને આ ગુલ્ફી દઈ દેવી આપણે એને. દઈ દઉં એને?
દેવી.
દઈ દઉં.
ઓલા ગલુન દેવી.
હાલ્યો.
ગલુને
હાલ્યો, તમે ખાઈ જાજો એમ કહું. નહીં તો કાં બોલાવે કે હાલો ગુલ્ફી ખાવા?
દઈ દે, દઈ દે.
પેલા બોલાવે પછી દેવાની ના પાડે.
હા. તો હે ને હવે જવાનો ટાઈમ થઈ ગયો. ને આપણે હે ને ઘઉં ભરાઈ ગયા, ગાડીમાં ઘઉં ભરી લીધા ને ઠંડુ પીધું.
કાંઈ બેસી ગયા.
એ પછી બેઠા ને વાતો કરી ને આ મામા દીકરી બધા પ્રિય ને દડે રમતા હતા ને.
અરે પ્રિયલ ને શિવ ને હું ને બધા બે દડે રમ્યા ફૂલ કા.
હવે થાકી ગયા બે.
ફૂલ રમ્યા ને જો પીયું વહી ગઈ, તું આવતી માર ખોરા, માર દીકો થઈ ગયા, આપણે પીયું નથી કરવો.
હે આગળ હું કહેતી હતી?
જો શિવ મારો દીકો થઈ ગયો.
હું કહેતી હતી આગળ? એમ એ ઘઉં ભરાઈ ગયા પછી હું કહેતી હતી શિવ?
આવી ગયો.
એને અમે બે દડે રમતા હતા, તે પછી દાદીએ કીધું, નાનીએ કીધું કે હાલો હવે વિરમ જાવું ને ઈ કે. તો શિવ એ દડો મારા હાથમાંથી લઈ લીધો ને પછી કઈ કે હાલો જાવ ઈ કે. એમ કીધું ને શિવ, કેમ કીધું? હાલો જાવ.
હા ને બતાવે
તે 5:45, 5:30, 5:45 જેવું થયું ને જો અહીં બેઠા હતા લાખાઓમાં ને અમે બધા. પછી હવે લાખાઓમાં જો ખેતરમાં ટ્રેક્ટર રાખવા ગયા, ભાવેશ આવી ગયો, એ હિંચકા ખાય.
દેખો.
તે ઉભી ઉભી થાકી ગયા હે, તે હવે એ કે બેઠા બેઠા ઘડીક પોરો ખાઈ લઈએ.
સ્કૂટર રાખીને આવ્યો ને નવું બાઈક આવી ગયું. કોંગ્રેચ્યુલેશન કર્યું તમે?
હા, નવું બાઈક આવી ગયું ભાવેશભાઈ નું. કા શિવ, તને કાકા લઈ જાય કે નહીં ફરવા? સ્કૂટરમાં લઈ જાય?
ખુશીઓ છે.
આ નથી લઈ જતા?
નથી લઈ.
એમ નો હાલે હોય ને કે લઈ જાવી પડે કાયમ.
આ ક્યાં જાય? હે વિરમ? કિરણ તો લઈ જાય.
એ
આ ક્યાં જાય?
જાય જાય.
કિરણ ક્યાં જાય?
જો તું
એને આપણા ભેગું આવવું લાગે નહીં? એને આપણા ભેગું આવવું મામા ઘેર.
જો હાલો હાલો.
મામા ઘેર જાવું.
ભેગા આવે, શિવ તાઈ રહે, ઈ તો અમાર ભેગા આવે હો. જય થેલો લઈ બેગ.
બે દી પછી હું આવતી રહે, આને રાખજો ને સવારે મોકલી દઈશ 9 વાગે. લાવો હાલો, એમાં મારા જ કપડાં છે, નથી લાવો તો.
લાઈટુ બસમાં જાવું પછી આપણે કા?
શું નાની?
નાની નહીં, તાર મમ્મી આવે અમાર ભાગે. આમ જો.
તારે નથી જવાનું અત્યારે.
તારે નથી જવાનું.
ક્યાં મૂકી આવું?
અહીંયા આવતી રે.
ક્યાં મૂકી આવું? પણ મને તો જવા દે તું.
તું અહીં દાદી પાસે, તાર કાકા પાસે, દાદા પાસે રહેજે. દાદા.
એને બગાવી. શિવને બગાવી.
એ ક્યાંય ન જાય શિવો.
ઈ મામીની બેગ છે, એમાં મૂકવા જાય. આપણે નતા લઈ ગયા સુરત? મામીની બેગ છે ને તે મૂકી દઉં એમ. હું થોડી જાઉં. તને મૂકી
આ બાજકા બધા હે ને છ એ છ આમ સાઈડમાં ચડાવી દીધા ના, એટલે જગા રાખી કે માને પછી બેહવું જો હે ને, નકર ઈ ચડીએ ક્યાંથી? એક તો એના દુખે પગ, પગ દુખે તે પછી ચડવામાં તકલીફ પડે, એટલે અહીં જગ્યા રાખી એટલે, નકર તો આમ જ પાથરી દેવાતા બધાય. હાલો જો, હાલવું હાલવું કરતા કરતા પાછા વાતું કરવા બેસી ગયા તા.
ઉપાડવા જાઉં.
શિવું, તારે આવવું?
બાય ટાટા કઈ.
ઈ હવે પીવ રાડું પડે તો ઈ.
મામા ઘેર આવવું તો કેટલા દી પછી આવવું? કેટલા દી પછી આવવું?
કઈ દે બે દી પછી, બે દી પછી. આમ કઈ.
એ આ બધો યાર નીંદર નથી કરી ને એટલે હવે રાડું પડે નહીં.
હોય હોય હોય.
હવે એનું હાઈન તો માંડ પડવી હે ને, હવે અટાણ હુરાય નહીં તો બધું બગડે, એટલે રમાડીને
બસ બસ જોવી હોય ને બસ.
હાલો મનીષા આવી છો.
હા તો હાલો શિવ.
હલો.
તું નીંદર કરી લે ને પછી આવજે હો.
આવજો.
ને બધાને કહી દે કે વિડીયો લાઈક કરજો.
ઈ તો કહી દે.
પછી.
લાઈક કરજો. બાય બાય ને પછી પછી પછી.
હવે ઈ
પછી મારી જેમ હુઈ જાજે એમ.
એ
હે? આજ તો શિવું હુઈ જાહે નહીં?
આજ તો હાવની મર સીવું હું હે.
હાલો તો બસ જો હવે જવાનો ટાઈમ થઈ ગયો. માને દક્ષા ગાડીનો દરવાજો ખોલ દે એટલે અહીંયા થોડીક એક જગા રાખી એના હાટું, એમાંથી ચડી જાય.
મળે.
હાલો તો બસ જો આજના વિડીયોમાં આપણે એટલું રાખીએ. મળશું પાછા કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.